તો મિત્રો, જય હિન્દ, જય ભારત. અને આજનો જે આ બ્લોગ છે એમાં આપ સૌનું સ્વાગત છે. અને આજની આજે છે મકર સંક્રાંતિ, એક સ્પેશિયલ દિવસ ઉત્તરાયણ. એટલે સૌથી પહેલાં તો હેપી ઉત્તરાયણ અને મકર સંક્રાંતિની બધાને હાર્દિક શુભકામનાઓ. આજનો વ્લોગ થોડોક મોડો આવ્યો, કારણ કે દિવસે અત્યારે સવારે થોડુંક મારે મંદિરમાં સેવામાં જવાનું હતું. પછી બે ચાર પતંગો ચગાવી, કેમ કે મોડું થઈ ગયું હતું એટલે પતંગો તો ચગાવવાની હતી. અને બીજું કે આજુબાજુમાં તમે જોઈ શકો છો કે આજે દેખાય છે, રેગ્યુલર ઉત્તરાયણમાં જેટલી પબ્લિક હોય એટલી નહીં, પણ થોડી ઘણી તો દેખાય જ છે. તો ચલો મિત્રો, આજે હું પણ હવે પતંગ ચગાવું અને ચાલુ પતંગના વિડીયો તો તમને બતાવીશ અને કેવી મજા આવે. અને જે દોરી છે રાજા બાબુ, એકદમ ભંગાર છે, કારણ કે હું ચગાવતો હતો ખાસ એક પેચ તો થયા નહીં, ચાર પાંચ પતંગો મારી ગતી રહી. એટલે દોરીનો તો ના વાંક ગણાય, મારો પણ વાંક ગણાય કે કદાચ આપણે ખેંચ મારવાની એવી કશી હોય તો એને લીધે પણ પ્રોબ્લેમ થાય. અને મિત્રો, આપણે જોઈએ હવે આ આ બીજા દિવસમાં હજુ થોડો દિવસ બાકી છે તો એમાં કેટલા પેચ થાય છે. તો મિત્રો, આપણે એક પ્રોબ્લેમ હતી કે મારે જે ફિરકો, તો ફિરકો મેળવા માટે સૌથી પહેલાં તો પેન બે પથ્થર હતા ને, એમાંથી એક પથ્થર મેં અહીં લાવી દીધો. તો આ પથ્થરમાં બે સાઈડ હોલ છે, તે મેં ટ્રાય કર્યો હતો પણ ત્યાં ફિરકો આવતો નહોતો. તો બીજી એક આઈડિયા વાપરી કે અહીંયા આગળ ખુરશી છે, તો ખુરશીની અંદર જુઓ મિત્રો, આપણી ફિરકીને બે હાથ દીધી છે અમે, અને આ ફિરકીમાંથી હવે કમ્પ્લીટ દોરી આવશે, હોમે આવશે અને હું પતંગ ચગાવીશ. એટલે પતંગ ચગશે ત્યારે હું તમને બતાવીશ કે આ કેવું સેટઅપ છે. તો મિત્રો, તમારે પણ જો આ સેટઅપ કરવું હોય તો એકદમ ઇઝી છે. જો.